નમસ્કાર મિત્રો, આજના સમાચાર ઉપર નજર કરીએ તો માણસ પોતાના જીવનમાં વિવિધ તબક્કા, અલગ અલગ જવાબદારીઓ અને ગતિવિધિઓ નિભાવે છે. પણ જો કોઈ વ્યક્તિ પોતાની ઉંમરના હિસાબથી અયોગ્ય વ્યવહાર કરે છે તો તેને ફક્ત બીજાની નજરમાં હાસ્યાસ્પદ લાગે છે, પણ તેની ગરિમાને પણ ઠેસ પહોંચે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઉદાહરણ તરીકે જો આપ કોઈ આધેડ ઉંમરના પુરુષને કોઈ જવાન છોકરી સાથે અવાહિક હરકતો કરતા જુઓ તો સ્વાભાવિક રીતે આપના મનમાં તેના પ્રત્યે સારી લાગણી નહીં થાય. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ વાયરલ વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે એક આધેડ ઉંમરનો વ્યક્તિ એક સુનસાન ગલીમાં એક છોકરી સાથે રોમાન્ટિક હરકતો કરી રહ્યા હતા. તે જ ગલી પાસે એક મકાનની બાલ્કનીમાં ઉભેલા કોઈ શખ્સે આ દ્રશ્યને ફોનમાં રેકોર્ડ કરી લીધું હતું અને હવે આ ક્લિપ સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી રહી છે. વિડીયોમાં એક ખાલી ગલીમાં સ્કૂટી પાસે છોકરી હતી. એ જ સમયે ત્યાં 40થી 45 વર્ષનો શખ્સ આવે છે અને છોકરીને જોતા જ ગળે લગાવે છે અને બંને એકબીજાને હગ કરે છે. બાદમાં વ્યક્તિએ છોકરીને ઉઠાવી અને પછી સ્કૂટી પર બેસાડે છે અને જમીન પર ઘૂંટણીએ બેસીને પોતાના દિલની વાત કહેવા લાગે છે. છોકરી તેનો હાથ પકડીને ઉઠાવવા માટે કહે છે અને પછી ગળે લગાવે છે. જો કે બાદમાં શું થાય છે તે વિડીયો જોઈ આપ સમજી જશો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો.